બે કપ ચાએ ડોક્ટરના હૃદયમાં manavta અને સેવાના બીજ વાવ્યા. આ સ્ટોરી વાંચીને તમારી આંખો ભીની થઈ જશે. વાસુભાઈ અને વીણાબેન ગુજરાતના એક શહેરમાં રહે છે. આજે બંને પ્રવાસની તૈયારી કરી રહ્યા હતા. તે વ્યવસાયે doctor છે, લાંબી રજા લઈ શક્યા નથી, પરંતુ જ્યારે પણ તેમને થોડા દિવસોની રજા મળે ત્યારે તે ક્યાંક નાની ટ્રીપ પર જાય છે. આ વખતે તેમણે ઇન્દોર ઉજ્જૈન જવાનો વિચાર આવ્યો. બંને મેડિકલ કોલેજમાં સાથે ભણ્યા હતા. ત્યાં પ્રેમ અંકુરિત થઈને વિકસતો વિકસતો વૃક્ષ બની ગયો હતો. બંનેએ પરિવારની મંજૂરીથી લગ્ન કર્યા. બે વર્ષ થઈ ગયા, હજુ સુધી કોઈ બાળક નથી, તેથી પ્રવાસનો આનંદ માણતા રહે છે. લગ્ન પછી બંનેએ પોતાની ખાનગી હોસ્પિટલ ખોલવાનું નક્કી કર્યું. બેંકમાંથી લોન લીધી. વીણાબેન ગાયકોલોજિસ્ટ છે અને વાસુભાઈ ઓફ મેડિસિન છે, જેથી બંનેની આવડતોના કારણે હોસ્પિટલ સારી ચાલી. તેઓ પ્રવાસ પર નીકળ્યા. આકાશમાં વાદળો ફરતા હતા. મધ્યપ્રદેશ સરહદ લગભગ બસો કિલોમીટર દૂર હતી. વરસાદ શરૂ થઈ ગયો હતો. તેઓ આગળ વધતા રહ્યા. એમપી સરહદથી ચાલીસ કિલોમીટર પહેલા નાનું શહેર પાર કરવામાં સમય લાગ્યો. કાદવ અને ભારે ટ્રાફિકમાં બંનેને ભારે મુશ્કેલી સાથે રસ્તો પાર કર્યો. મધ્યપ્રદેશ જઈને જમવાનો વિચાર આવ્યો, પણ ચાનો સમય થઈ ગયો. તે નાના શહેરથી ચાર પાંચ કિલોમીટર આગળ નીકળ્યા. રસ્તાની બાજુમાં એક નાનકડું ઘર દેખાયું. તેની બહાર વેફર્સના પેકેટ લટકતા હતા. તેઓએ વિચાર્યું કે તે દુકાન છે. વાસુભાઈએ ગાડી ત્યાં રોકી દુકાને ગયા, પણ ત્યાં કોઈ ન હતું. અવાજ આપ્યો તો અંદરથી એક મહિલા બહાર આવી. તેને પૂછ્યું કે શું જોઈએ છે ભાઈ? વાસુભાઈએ વેફરના બે પેકેટ લીધા અને કહ્યું, બેન, બે કપ ચા બનાવજો, અમારે દૂર જવાનું છે. પેકેટ લઈને તેઓ કારમાં ગયા. બંનેએ વેફરનો નાસ્તો કર્યો, પણ ચા હજી સુધી આવી નહોતી. બંને કારમાંથી ઉતરીને દુકાન પાસે રાખેલી ખુરશીઓ પર બેસી ગયા. વાસુભાઈએ ફરી અવાજ લગાવ્યો. થોડી વારમાં અંદરથી પેલી મહિલા આવી અને બોલી, ભાઈ, વાડામાં તુલસી લેવા ગઈ હતી. વરસાદના કારણે તુલસીના પાન લાવવામાં મોડું થયું. અત્યારે ચા બની રહી છે. થોડી વાર પછી તે પ્લેટમાં બે ગંદા કપ સાથે ગરમ ચા લાવી. ગંદા કપ જોઈને વાસુભાઈ એકદમ અસ્પષ્ટ થઈ ગયા અને કંઈક કહેવા માંગતા હતા, પરંતુ વીણાબેને તેમનો હાથ પકડીને અટકાવ્યા. ચાના કપ ઉઠાવ્યા. તેમાં આદુ અને તુલસીની સુગંધ આવતી હતી. બંનેએ ચાની ચુસ્કી લીધી. તેમણે તેના જીવનમાં પહેલીવાર આવી સ્વાદિષ્ટ અને સુગંધિત ચા પીધી. તેમના મનમાંનો સંકોચ દૂર થઈ ગયો હતો. તેમણે ચા પીધા પછી મહિલાને પૂછ્યું, કેટલા પૈસા? મહિલાએ કહ્યું, વીસ રૂપિયા. વાસુભાઈએ સોની નોટ આપી. મહિલાએ કહ્યું કે ભાઈ, છૂટા નથી, વીસ રૂપિયા છૂટા આપો. વાસુભાઈએ વીસ રૂપિયાની નોટ આપી. મહિલાએ સોની નોટ પરત કરી. ત્યારે વાસુભાઈએ કહ્યું કે અમે વેફરના પેકેટ પણ લીધા છે, તેના પૈસા કાપવાના બાકી છે.
મહિલાએ કહ્યું કે આ પૈસા તેના જ છે, ચાના નથી. અરે, ચાના પૈસા કેમ ન લીધા? જવાબ આપ્યો કે અમે તો ચા વેચતા જ નથી, આ હોટલ નથી તો પછી ચા કેમ બનાવી? તમે મહેમાન બનીને આવ્યા અને તમે ચા માંગી તો મારી પાસે વધારે દૂધ પણ નહોતું. મારા બાળક માટે દૂધ રાખ્યું હતું, પણ મહેમાનને ના કેવી રીતે પાડી શકાય, તેથી તે જ દૂધમાંથી ચા બનાવી દીધી. હવે તમારા બાળકોને શું આપશો? જો તે એક દિવસ સુધી દૂધ નહીં પીવે તો શું ફેર પડવાનો? તેના પિતા બીમાર છે, તે શહેરમાં જઈને દૂધ લઈ આવત, પણ ગઈકાલથી તેમને તાવ આવે છે. તે આજે સ્વસ્થ થઈ જશે તો કાલે સવારે જઈને દૂધ લઈ આવશે. આ મહિલાએ હોટલ ન હોવા છતાં પોતાના બાળક માટે રાખેલા દૂધમાંથી ચા બનાવી અને તે પણ માત્ર એટલા માટે કે મેં ચા માંગી. સંસ્કૃતિ અને સભ્યતામાં આ મહિલા મારા કરતાં ઘણી આગળ છે. તેઓએ કહ્યું કે અમે બંને doctor છીએ, તમારા પતિ ક્યાં છે? મહિલા તેમને અંદર લઈ ગઈ. અંદર ગરીબી ફેલાયેલી હતી. સજ્જન ખાટલા પર સૂતા હતા, ખૂબ જ દુબળા પાતળા. વાસુભાઈએ જઈને કપાળે હાથ મૂક્યો. કપાળ અને હાથ ગરમ અને તે ધ્રુજતા પણ હતા. વાસુભાઈ પાછા ગાડી પાસે ગયા, પોતાની દવાની બેગ લાવ્યા. તેમણે બે ત્રણ ગોળીઓ કાઢીને આપી અને કહ્યું કે આ ગોળીથી આમનો રોગ નહીં મટે, માટે હું શહેરમાં પાછો જાઉં છું અને ઇન્જેક્શન દવાની બોટલ લઈને આવું છું. તેમણે વીણાબેનને ત્યાં બેસાડી અડધા કલાકમાં શહેરમાંથી બોટલ અને ઇન્જેક્શન લઈ આવ્યા અને સાથે દૂધની થેલીઓ પણ લઈ આવ્યા. દર્દીને ઇન્જેક્શન આપ્યું, બોટલ ચડાવી અને બોટલ પૂરી ન થાય ત્યાં સુધી બંને ત્યાં જ બેઠા. ફરી એકવાર તુલસી અને આદુવાળી ચા આવી. બંનેએ ચા પીધી અને તેના વખાણ કર્યા. જ્યારે દર્દી બે કલાકમાં થોડો સ્વસ્થ થયો પછી તે બંને ત્યાંથી આગળ વધ્યા. ઇન્દોર ઉજ્જૈનમાં ત્રણ દિવસ રોકાયા પછી જ્યારે તેઓ પાછા આવ્યા ત્યારે પેલા બાળક માટે ઘણા રમકડા અને દૂધની થેલીઓ લાવ્યા. પેલી દુકાન આગળ ફરી રોકાયા. જ્યારે મહિલાને બૂમ પાડી ત્યારે તે બંને બહાર આવ્યા અને તેમણે જોઈને ખૂબ જ ખુશ થયા. મારી દવાથી તે બીજા જ દિવસે સંપૂર્ણ રીતે સાજા થઈ ગયા. વાસુભાઈએ બાળકને રમકડા આપ્યા અને દૂધની થેલીઓ પણ આપી. ફરી ચા બનાવવામાં આવી. થોડી વાતચીત થઈ, પોતાપણું સ્થાપિત થયું. વાસુભાઈએ પોતાનું એડ્રેસ કાર્ડ આપ્યું અને કહ્યું કે જ્યારે તમારે ત્યાં આવવાનું થાય તો તમે ચોક્કસ મળજો. પછી બંને જણા ત્યાંથી પોતાના શહેરમાં પરત ફર્યા. શહેરમાં પહોંચ્યા પછી વાસુભાઈને પેલી મહિલાના શબ્દો યાદ આવ્યા. પછી તેમણે એક નિર્ણય લીધો તેમણે પોતાની હોસ્પિટલના રિસેપ્શન પર બેઠેલી વ્યક્તિને કહ્યું કે હવેથી જે પણ દર્દી આવે ફક્ત તેમના નામ લખજો, ફી ન લેતા, હું જાતે ફી લઈશ. અને પછી જ્યારે પણ દર્દીઓ આવતા એમાંથી જો કોઈ ગરીબ હોય તો તેમની પાસેથી ફી લેતા નહીં, તેઓ માત્ર શ્રીમંત દર્દીઓ પાસેથી જ ફી લેતા હતા. ધીમે ધીમે શહેરમાં તેમની ખ્યાતિ ફેલાઈ ગઈ. જ્યારે બીજા ડોક્ટરોએ સાંભળ્યું ત્યારે તેમને લાગ્યું કે આનાથી અમારી પ્રેક્ટિસ ઓછી થશે અને લોકો અમારી ટીકા કરશે. તેમણે એસોસિએશનના પ્રમુખને કહ્યું. પ્રમુખ doctor વાસુભાઈને મળવા આવ્યા અને તેમણે કહ્યું કે તમે આવું કેમ કરો છો? વાસુભાઈએ કહ્યું કે મારા જીવનમાં હું દરેક પરીક્ષામાં મેરિટમાં પ્રથમ નંબર પર આવતો રહ્યો છું. એમબીબીએસમાં પણ, એમડીમાં પણ સુવર્ણ ચંદ્રક વિજેતા બન્યો, પણ ગામડાની એ મહિલામાં જે સભ્યતા, સંસ્કાર અને અતિથિ સેવાની સામે હું નબળો પડ્યો. તેથી હું હવે એમાં કેવી રીતે પાછળ રહું? તેથી હું અતિથિ સેવા અને માનવ સેવામાં પણ સુવર્ણ ચંદ્રક વિજેતા બનીશ. તેથી જ મેં આ સેવાની શરૂઆત કરી છે અને હું કહું છું કે આપણો વ્યવસાય માનવતાની સેવા કરવાનો છે. હું બધા ડોક્ટરને અપીલ કરું છું કે તેઓ સેવાની ભાવના સાથે કામ કરે, ગરીબોની મફતમાં સેવા કરો, તેમની સારવાર કરો. આ વ્યવસાય પૈસા કમાવાનો નથી. ભગવાને તો આપણને માનવતાની સેવા કરવાની તક આપી છે. પ્રમુખે વાસુભાઈને નમન કરી આભાર માન્યો અને કહ્યું કે હવેથી હું પણ એ જ ભાવનાથી તબીબી સેવા કરતો રહીશ. મિત્રો, આ સ્ટોરી સારી લાગી એટલે તમારી સમક્ષ શેર કરી છે. પાત્રો અને સ્થળોની પુષ્ટિ અમે નથી કરતા.